मंजिलें उनको मिलती है जिनके सपनों में जान होती है, पंखों से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है. આ ઉક્તિને સાર્થક કરી છે રાજકોટની માત્ર ઓગણીસ વર્ષીય સુપર ચાઇલ્ડ જેને કહી શકાય એવા નીતિબેન રાઠોડ.
એવોર્ડમાં મને લાઈફ ટાઈમ યાદ આવે છે, લાઈફ ટાઈમ.
હમ
મેં બહુ સરસ અહીં આવે.
હમ
પૂરી વિશ્વાસ છે પૂરતું ઓલિમ્પિક.
આ
મારી ડોટર સ્પેશિયલ છે અને સ્પેશિયલ હોવા છતાં પણ તેને રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો છે.
આ સ્વિમિંગ મને બહુ ગમે છે મને.
અને સૌથી પહેલાં એની અંદર રહેલી કઈ એવી ખૂબી છે કે જેના દ્વારા એને આનંદ પ્રાપ્ત થાય, એનું સારું ડેવલપમેન્ટ થાય, એ અમે શોધવાનું શરૂ કર્યું.
અમે બે મા દીકરી પણ ચાતક જેવા જ છીએ કે એને કંઈ થાય તો મને તકલીફ, મને કંઈ થાય તો એને તકલીફ.
જે કહેવત છે, મેં આપને કહ્યું કે ગુરુ કરતા ચેલો સવાયો હોવો જોઈએ, એ સાર્થક કરવાની હું કોશિશ કરું છું. એવો બાળક આવેલો કે જે સાંભળી નથી શકતો, બોલી નથી શકતો ને જોઈ નથી શકતો, તો એને તમારે કેવી રીતે કરાવશો?
અચ્છા. હમ જી.
એ એક ચેલેન્જ છે. અને thanks to Modi સાહેબ કે આજે દિવ્યાંગ બધા જે શબ્દ, એકચ્યુઅલી દિવ્યાંગ શબ્દ છે ને મોદી સાહેબે જ આપ્યો છે.
આપેલો છે, જી. તો જી જી
જાસૂજ છે નહીં, જાસૂજ ઓલિમ્પિકમાં છે નથી એ શબ્દ મારે વાપરવો, અમારે જવાનું છે અહીંયા.
જી. मंजिलें उनको मिलती है जिनके सपनों में जान होती है, पंखों से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है. આ ઉક્તિને સાર્થક કરી છે રાજકોટની માત્ર ઓગણીસ વર્ષીય સુપર ચાઇલ્ડ જેને કહી શકાય એવા નીતિબેન રાઠોડ, કે જેમને પેરા સ્વિમિંગની ચૌદ કેટેગરીમાં જેઓ પારંગત છે અને રાજ્યમાં સૌથી નાની વયે જેમને રાષ્ટ્રપતિના હસ્તે શ્રેષ્ઠ દિવ્યાંગજનનો એવોર્ડ હમણાં જ પ્રાપ્ત થયો છે. ને એ સાથે જ જણાવતા આનંદ થાય કે rajkot સહિત સમગ્ર રાજ્યનું નામ આ આપણી નાનકડી એવી દીકરીએ રોશન કર્યું છે. તો આજે આપણે એની સાથે જ વાતચીત કરવાની છે. પેલા કેમ છે બેટા?
મજામાં.
પેલા તો તને કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
કેવું લાગે છે તને એવોર્ડ મળ્યો છે તો?
એવોર્ડમાં મને લાઈફ ટાઈમ યાદ આવે છે, લાઈફ ટાઈમ.
હમ સ્વિમિંગ ગમે તને? એટલે પાણીમાં મજા આવે?
આ સ્વિમિંગ મને બહુ ગમે છે. મને મેં કહું છું હવે પૂરી વિશ્વાસ છે, હું છું ઓલિમ્પિક.
હમ હમ
હું
આગળ શું છે તમારું ડ્રીમ હવે?
ઓલિમ્પિક.
olympics માં જવું છે?
હા,
વાહ, ખૂબ સરસ. સર તને શીખડાવે છે બધું, એમાં મજા આવે?
મજા આવે છે મને.
હમ. સરસ સરસ, ખૂબ સરસ. તો અહીંયા નીતિબેનના ફાધર પણ આપણી સાથે છે. સર, આપની ડોટરે એક તો રાજકોટ સહિત સમગ્ર ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું છે. પહેલાં તો તમને એક પિતા તરીકે કેવી અનુભૂતિ થાય છે?
પિતા તરીકે બહુ જ ગર્વની લાગણી અનુભવી થાય છે, કારણ કે સામાન્ય રીતે જ્યારે બાળક આગળ વધતું હોય છે ત્યારે એના માતા પિતા એ સૌથી વધારે ગર્વ અનુભવતા હોય છે. અને
નીતિબેન કેટલા વર્ષથી આ ટૂંકમાં સ્વિમિંગ શીખવાનું ક્યારથી શરૂ કર્યું એમને?
લગભગ છેલ્લા બારક વર્ષથી તે સ્વિમિંગ કરે છે. બે હજાર અગિયાર બારની અંદર એને આ જ સ્વિમિંગ પુલની અંદર સ્વિમિંગ કરવાનું શરૂઆત કર્યું હતું અને અગિયાર બારની અંદર સૌપ્રથમ અમે એમના કોચ વિપુલભાઈને મળ્યા હતા અને ત્યારે વાતચીત કરી અને નીતિએ સ્વિમિંગ કરવાનું શરૂ કર્યું હતું.
હમ ત્યારથી લઈને અત્યાર સુધીની જે જર્ની છે એમની કઈ કઈ અચીવમેન્ટ્સ છે?
જો એચિવમેન્ટની વાત કરીએ તો લગભગ દરેક વર્ષે દરેક કોમ્પિટિશનની અંદર એ step by step step by step આગળ વધતી જાય છે. એવું કહેવાય છે ને કે ભાઈ, તમારી પાસે જ્યારે સૌથી મોટો ગોલ હોય તો એ તમે જેટલા નાના નાના સ્ટેપ લ્યો ને એ પ્રમાણે આગળ વધે. તો જ્યારે નીતિએ સ્વિમિંગ કરવાની શરૂઆત કરી હતી ત્યારે સર્વપ્રથમ બે હજાર ચૌદની અંદર આપણે સ્પેશિયલ olympics ની અંદર તેનું સિલેક્શન થયું હતું. એટલે સૌ પ્રથમ વખત જ્યારે એ કોમ્પિટિશનમાં ઉતરી હતી એ બે હજાર ચૌદની અંદર ઉતરી અને રાજકોટની અંદર એનો નંબર આવ્યો હતો.
હમ
ત્યારબાદ એ રાજ્ય લેવલ ઉપર રમવા ગઈ અને ત્યારબાદ તે નેશનલની અંદર સિલેક્ટ થઈ હતી. એ એનો પહેલો સ્ટેપ હતો.
ખાસ કરીને તમારે ડેઇલી લાઈફમાં એમની સાથે રહેવાનું થાય તો આમ આમ તો જો કે આપણે કહીએ તો અત્યારે પેરેન્ટ્સ છે એ નોર્મલ ચાઇલ્ડ હોય ને તો આમ થોડાક ઇરિટેટ થઈ જાય કાંઈક એની સાથે ડીલ કરવામાં નાની નાની બાબતમાં. તો તમને કેવી અનુભૂતિ થાય? કેમ કે તમે તો સમજો કે એમને અત્યારે રાજકોટ આખું અમે સ્ટોરી કરીએ છીએ, બધા ન્યૂઝવાળા એમની નોંધ લે છે, આટલી રિસ્પેક્ટ તમે એમને અપાવી છે, તો કઈ રીતે તમે એમને ડીલ કરો એમની સાથે એમ?
જો સૌથી પ્રથમ હું વાત કરું ને તો માતા પિતાએ જ્યારે સ્પેશિયલ બાળક હોય ને તો સૌથી પહેલાં સ્વીકારની લાગણી હોવી જોઈએ.
હમ હમ
અમને જ્યારે ખબર પડી આફ્ટર બર્થ કે ભાઈ જે બાળક છે એ સુપર કિડ છે અથવા જેને આપણે કહીએ કે ભાઈ એ સ્પેશિયલ બાળક છે, તો સૌપ્રથમ એને તમે જેટલા છે ને, જેને કહીને આપણે હંડ્રેડ પર્સન્ટ તરીકે તમે સ્વીકારી લ્યો તો એ તમને કોઈ પણ જાતના પ્રોબ્લેમ વગર તમે એનું ડેવલપમેન્ટ કરી શકો એઝ એ નોર્મલ ચાઇલ્ડ.
હમ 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 હમ
એટલે આ જ કામ અમે સૌથી પહેલાં કર્યું અને સૌથી પહેલાં એની અંદર રહેલી કઈ એવી ખૂબી છે કે જેના દ્વારા એને આનંદ પ્રાપ્ત થાય, એનું સારું ડેવલપમેન્ટ થાય, એ અમે શોધવાનું શરૂ કર્યું.
હમ
અને ત્યારબાદ ધીરે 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 ઘણી બધી ગેમ્સની અંદર અમે એને મોકલતા ગયા, પણ સૌથી વધારે એને મજા આવતી હતી તો કે સ્વિમિંગની અંદર આવતી હતી, એટલે અથવા જેને આપણે કહીએ ને કે પાણીની સાથે.
પાણી સાથે લગાવ એમ.
યસ, એટલે એક વખત એને એ પાણી સાથે લગાવ શરૂ થયો એટલે આપણે જોઈ લીધું કે ભાઈ ઓકે, જો આને આ પાણીની રમતની સાથે જો આગળ વધશે ને તો એ ઘણી બધી આગળ વધી શકશે.
હમ
અને એનું જ પરિણામ છે કે આજે ત્રીજી ડિસેમ્બરે આપણા પ્રેસિડેન્ટ છે દ્રૌપદી મુર્મુજી, એમને શ્રેષ્ઠ દિવ્યાંગ તરીકે એમનું સન્માન આપ્યું અને રિવોર્ડ આપ્યો છે.
વાહ, ખૂબ સરસ. તો નીતિબેનના મધર તેજલબેન પણ અહીંયા આપણી સાથે છે. બેન, તમને કેવી અનુભૂતિ થાય છે? કેમ કે આમ તો મા અને દીકરી એક એવો સંબંધ છે કે હરપળ એની સાથે હોય એમ, અને આજે આવી અચીવમેન્ટ કે જેની આખી આખું રાજ્ય સહિત આખો દેશ નોંધ લે છે, પહેલાં તો કેવી અનુભૂતિ?
અનુભૂતિ વર્ણવવા માટે મારી આગળ કદાચ શબ્દો જ નથી એમ કહું તો ચાલે, કારણ કે એ જીવે છે કદાચ એ જ હું જીવું છું ને હું જે જીવું છું કદાચ એ જ એ જીવે છે. તો હવે એને જે કંઈ બી એચીવ કર્યું છે એ મેં એચીવ કર્યું છે એવું જ મને ફિલિંગ થાય છે કે ભાઈ ઓકે ફાઇન, એને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો છે, એ એવોર્ડ મારો જ છે ને મને જ મળ્યો છે. એટલે ગર્વ સાથે સાથે એ લાગણી એવી છે કે જેને વ્યક્ત કરવી કદાચ મારા માટે શક્ય જ નથી.
આમ તો એના કરિયરની વાત તો અત્યારે આપણે કરીએ જ છીએ આ અચીવમેન્ટથી, પણ ડેઇલી રૂટીન તમારું એમની સાથેનું કેવું હોય એની થોડી વાત કરો.
ડેઇલી રૂટીનમાં ઘર કામકાજ હવે લગભગ એને બધું જ આવડી ગયું છે.
અચ્છા,
એટલે ક્યારેક ક્યારેક એમ થાય કે ભાઈ આજે મને થોડુંક લેઝીનેસ છે કે આજે થોડીક હું ટાયર્ડ છું, તો એને ઓટોમેટિકલી સમજ પડી જાય કે આજે મમ્મી ઓકે નથી, નોર્મલ નથી.
ઓકે,
એટલે એ ઓટોમેટિકલી ઘરનું કામ બધું જ સંભાળી લે, એ ટુ ઝેડ બધું જ આવડે છે, રસોઈ એ બધી આવડે છે.
હમ
એટલે કાંઈ મને એવી તકલીફ પડતી હોતી નથી ક્યારેય બી. મેં એને જેટલું જેમ નોર્મલને શીખવાડી શકાય, જેટલું જેમ નોર્મલ સાથે બિહેવ થાય એ બધું જ કર્યું છે. હા, મારે થોડુંક બીજા નોર્મલ સાથે કદાચ ખીજાઈને વાતચીત થઈ શકે, મારે ક્યારેય એ ન થઈ શકે. નો ડાઉટ મેં ક્યારેક એ બી ગુસ્સો કર્યો હશે, પણ એને મેં બને ત્યાં સુધી અમે બેય મમ્મી પપ્પાએ પોલાઇટલી, લાઇટલી, સ્મૂધલી, કદાચ કોઈ વસ્તુ એને નથી કરવી, નથી સમજાતી, ઓકે અત્યારે ટાઈમ પૂરતું આપણે એને સ્ટોપ કરી દો, નેક્સ્ટ ટાઈમ પાછી વળી પાછું ફ્રોમ the beginning ચાલુ કરવાનું.
હમ
આ મેથડથી જ એને એને બધું અમે શીખવાડવામાં આવ્યું ને એમાં એ જ વસ્તુથી મેથડ અમારા સરે નીતિને સ્વિમિંગ શીખવાડવામાં એપ્લાય કરી છે.
હમ
આજે નથી થતું, ઓકે ફાઇન, સામ દામ દંડ ભેદ છોકરાઓ સાથે આપણે કરવું જ પડે ને કરીએ જ, એની ના નહીં, પણ આની સાથે એટલું બધું તમે હાર્ડ તો ન જ થઈ શકો.
જી.
એટલે એ બધું વિચારી સમજીને જ આગળ વધી શકાય.
અને અત્યારે તેમનું સ્ટડી ચાલે છે કઈ રીતે? હા.
અત્યારે એ બિલો એવરેજ ભણી લે છે અને જે ક્યાંય બી જરૂર પડે ત્યાં હું ને એના ફાધર બે સાથે જ હોઈએ. એટલે એને ક્યાંય એવું લાગે કે ભાઈ મને આ ક્વેરી છે કે મને આ ક્વેશ્ચન છે કે મારાથી આ સોલ્યુશન નથી નીકળતું, તો એ સોલ્યુશન કાઢવામાં અમે પૂરેપૂરી એને હેલ્પ કરતા હોઈએ.
હમ હમ અત્યારે બેન એવો સમય છે કે ઘણી વખત બાળકો છે એને ઘરે જ એવું એન્વાયરમેન્ટ ન મળતું હોય કે એ પોતે વ્યક્ત ન થઈ શકે અથવા તો પોતાના કરિયરમાં ગૂંચવાયેલો હોય, ત્યારે તમે તમારી ડોટરને અહીંયા અત્યારે જોવો છો તો અહીંયા સુધી પહોંચાડવા માટે કદાચ એવું પણ બન્યું હોય કે તમે થોડુંક તમારું કરિયરનું કાંઈ સેક્રિફાઈસ કર્યું હોય કે એવી કોઈ વાત બની હોય?
હા, હું એજ્યુકેટેડ ઘણું, મારું એજ્યુકેશન ઘણું બધું છે, પણ મેં મારી એજ્યુકેશનને ને મારી કેરિયરને પ્રાયોરિટી દેતા પહેલાં,
હમ
because Niti special child છે એ તો અમને ખબર પડી. એ પહેલાં એવું હતું કે નીતિ એઇટ મંથ બોર્ન છે, નાઇન મંથ બોર્ન નથી, એટલે કમ્પ્લીટ જે ટ્રાઇમેસ્ટર કહેવાય ને પ્રેગ્નન્સીનો એ મારો પાસ થયો નથી.
હમ
એટલે એઇટ મંથ બોર્ન છે, એટલે મારે એની કેર, મને ડૉક્ટરે ત્યારે એવું કીધું હતું કે બે મહિના આને તમારે સાવ સેપરેટ રાખવાની છે, એને તમારા સિવાય કોઈ ટચ ન કરવું જોઈએ.
હમ હમ
એટલે એ સૌથી પહેલી વસ્તુ હતી. ત્યાર પછી ધીમે ધીમે મને ખબર પડી કે મારી ડોટર છે જે special child છે અને મારે થોડાક એમાં એફર્ટ્સ ઝાઝા લેવા પડશે. ડૉક્ટરે અમને બહુ નાની ઉંમરમાં, લગભગ બે અઢી મહિનાની હતી ત્યાં સુધીમાં અમને ખબર પડી ગઈ હતી. પછી ધીમે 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 અમે બે જણાએ સ્વીકારી લીધું કે ઓકે ફાઇન, આપણું જેવું ચાઇલ્ડ છે, ભગવાને જેવું દીધું છે એ સારું જ છે, આપણા માટે જે વર્થ હશે એ જ ભગવાને આપણને આપ્યું છે.
જી.
એટલે અમે ધીમે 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 પછી ભણેલા ગણેલા છીએ એટલે થોડું ઘણું રિસર્ચ વર્ક કરીએ, દવા દારૂ થતું હોય એના માટે બી રિસર્ચ વર્ક કર્યું, તો એ બધી જોયું.
જી.
પછી ધીમે ધીમે એની થેરાપીઓ સ્ટાર્ટ કરાવી. થેરાપી સ્ટાર્ટ થઈને છ સાત વર્ષ પછી તો જ્યારે સ્વિમિંગ પુલમાં નીતિબેન આવી ગયા, સરના હાથમાં એનું કેરિયર કયો કે એનું ડેવલપમેન્ટ કયો કે જે કયો, એ ભલે દિવસમાં એકાદ કલાક માટે જ અમે આવતા હતા, પણ સ્ટાર્ટિંગમાં એ એક કલાક એ અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ હતી, કારણ કે એનાથી એનામાં એટલા બધા ધીમે ધીમે ચેન્જીસ આવવા માંડ્યા.
હમ હમ
એ તમે જુઓ તો બોલતા અહીંયાથી અમે સ્પીચ થેરાપી કરી અને છતાં અહીંયા જે ક્રાઉડમાં રહેતી ને એમાંથી એને બોલવાનું ધીમે ધીમે આવડવા માંડ્યું. ધીમે ધીમે ફિઝિક્સ એનું થોડુંક આપણને એમ લાગે કે ત્યારે ઇવન નહોતું, એ ઇવન થવા માંડ્યું.
જી.
થોડુંક એને આમ નેક કરીને હાલવાની ટેવ હતી, એ બધું સ્વિમિંગથી સરખું થવા માંડ્યું. એટલે અમે જોયું ને નીતિને પાછું પાણી સાથે પ્રેમ છે એ તો અમે બહુ બાળપણથી જોયેલું હતું કે એને પાણી બહુ જ ગમતું હતું.
હમ હમ
એટલે એમ જોતાં જોતાં અમે આગળ વધતા ગયા, ધીમે step by step step by step અમને ઇન્ફોર્મેશન ગેધર કરતા ગયા. ધીમે ધીમે રામકૃષ્ણ આશ્રમમાં થેરાપી સેન્ટર ચાલુ થયું, ત્યાંથી અમને થોડોક સપોર્ટ મળવા માંડ્યો. એ બધું કરતાં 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 ચાલુ થયું, પછી એને એજ્યુકેશનનું ચાલુ થયું. એજ્યુકેશનમાં એબીસી ફ્રોમ the એબીસીડીથી one two hundred જે કંઈ બી કયો એ હંડ્રેડ ટાઈમ્સ કયો કે વન થાઉઝન્ડ ટાઈમ્સ કયો, એ અમે બે લોકો એ જ કરાવ્યું છે.
હમ અચ્છા.
અમે બીજા કોઈ આગળ બહુ ઓછી મોકલી છે કે જેટલું થાય એટલું અમે કરાવ્યું છે. હા, પછી જ્યાં જ્યાં અમે સપોર્ટ લેવો પડે ત્યારે અમે થેરાપિસ્ટોની બધાનો સપોર્ટ અને ગાઈડન્સ લીધેલા જ છે. અને મેં કહું છું ને, ક્યારેય કરતાં ક્યારેય નીતિને એમ ન સમજી કે બહુ સ્પેશિયલ છે.
હમ
ઓકે ફાઇન, જે છે એ નોર્મલ જ છે ને આ બધું નોર્મલ જ હોય, એ રીતે જ બધું મેં સ્વીકારેલું છે અને એ રીતે જ હું એને ડેવલપ કરતી આવી છું.
હમ
અને આજની તારીખમાં બી એ જ રીતે થાય છે.
અને આમ જોઈએ તો આપણે કે કે માતા પિતા સંતાનો પોતાના જે સપના છે એ ક્યાંક સંતાનોમાં એમ કે સાકાર થાય તો જોવે તો આજે અચીવમેન્ટ જોવો તો તમને એમ જ થતું હોય કે
હા, કદાચ મેં હું જ કહું એટલે તો કહું છું કે હું જ છે કે મને એમ થાય છે કે નીતિન એવોર્ડ મળ્યો એ એવોર્ડ મને જ મળેલો છે કે અહીંયા સુધી અમે બે સાથે સાથે જ હોઈએ, અમને બેમાંથી એકને તમે જુદા ન પાડી શકો.
જી હમ
ચાતક પક્ષી ભલે બે કહેવામાં આવે, પણ અમે બે મા દીકરી પણ ચાતક જેવા જ છીએ કે એને કંઈ થાય તો મને તકલીફ, મને કંઈ થાય તો એને તકલીફ.
ઘણા જે પેરેન્ટ્સ હોય ને એટલા બધા આમ પોઝેસિવ હોય ને કે બાળકને આમ કહો ને કુવાના દેડકાને બહારની દુનિયા ન ખબર હોય, એમ એને તમે સ્પેસ જ ન આપો તો એ કેમ ડેવલપ થાય? એમ તમને આમ ક્યારે એવી ચિંતા થઈ હોય કે એમને આમ એક એકલા મૂકીએ છીએ આ બધા માટે ને એવી રીતે કંઈ?
ના ના, જાણીતી જગ્યાઓમાં એકલા મૂકવામાં કે સ્કૂલે એકલા મૂકવામાં મને ક્યારેય કરતાં ક્યારેય તકલીફ નથી પડી.
હમ
હા, જે છ સાત વર્ષ આઠ વર્ષે છોકરું શીખી થાય એકલું થતા, એ મારી છોકરીને શીખતા શીખતા બાર પંદર વર્ષ થયા, એની ના નહીં, થોડુંક વધારે ટાઈમ થયો, પણ હવે એ બધું પોતે પોતાની રીતે કરી લે છે બધું.
જી હમ
એને બહાર ક્યાંય આવવું જવું હોય તો એને સ્કૂટર હજી આવડું નથી, પણ રસ્તા બધાય ખબર છે, જે વાંધો ન આવે કે ભાઈ એને મેં મોકલી હોય તો એ એની રીતે એનું પોતાની જાતને મેનેજ કરી લે એમ છે.
હમ બેન, હું આવ્યો તો ત્યારે મેં બારે જોયું કે એમના એમને જે ઓળખતા હોય અહીંયા બધા આવતા હોય એમને કોંગ્રેચ્યુલેશન્સ કે એમની સાથે બેન પણ હળી મળી ગયા છે, તો આ એક લાઈફ આખી અલગ છે એમ, તો એના પાછળ તમારા બંને માતા પિતાનું યોગદાન છે. તો આવા જે સ્પેશિયલ ચાઇલ્ડ્સના પેરેન્ટ્સ છે એને તમે અમારા માધ્યમથી શું સંદેશ આપવા માંગશો?
હું તો કહું છું મહેનત કરતા રહ્યો, એને જે જરૂરિયાત છે એ તમે મા બાપ તરીકે સમજો અને એ વસ્તુ એને પ્રોવાઈડ કરો. પછી તમારે એના માટે જે કંઈ બી કરવું પડે એ તમારે કરવું પડે મા બાપ તરીકે. નોર્મલ છોકરા માટે મા બાપ ઘણું બધું કરતા હોય તો આના માટે થોડુંક વધારે કરો તો થઈ જ શકે, ન થઈ શકે એવી કોઈ વસ્તુ હોતી જ નથી.
હમ
અમે લોકો તો નીતિને ડેવલપ કરવામાં એટલું જ સમજ્યા છે કે કોઈ વસ્તુ અશક્ય નથી. જો તમે ધારો, તમે પ્રોપર વેથી વિચારો તો બધું જ શક્ય છે.
અને નીતિબેન અત્યારે જે જગ્યાએ છે એમાં સૌથી વધારે કોઈનો સિંહ ફાળો હોય એમને ટ્રેન કરવામાં તો એમના coach sir Vipul Bhatt sir છે, એ પણ અહીંયા આપણી સાથે છે. સર, જેમ મેં આપને પહેલાં પણ કહ્યું કે શિષ્યની જ્યારે પ્રગતિ થાય ત્યારે જગતમાં સૌથી વધારે આનંદ કોઈને હોય તો એના ગુરુને હોય. તો પહેલાં તો આ અચીવમેન્ટ એમને મળી છે, એમાં તમને કેવું લાગી રહ્યું છે?
જે કહેવત છે, મેં આપને કહ્યું કે ગુરુ કરતાં ચેલો સવાયો હોવો જોઈએ, એ સાર્થક કરવાની હું કોશિશ કરું છું. આવા ઘણા બધા દિવ્યાંગો બાળકો આવતા હતા, એમાંથી આ દિવ્યાંગ દીકરી એક જે હતી એ અત્યારે આટલું ગ્રાસ્પિંગ કરીને સ્વિમિંગ ફિલ્ડ એવું છે કે બીજી બધી અમુક ફિલ્ડ એવું છે કે જે તમે ફ્લોર ઉપર, તમે જમીન ઉપર એને કરાવી શકો છો, પણ આ મારે એને પાણીમાં કરાવવાનું છે.
હમ
જે નોર્મલ કરતાં અમુક બાળકો કે મોટા પણ આજ બીવે છે, એને આ વસ્તુ મારે પાણીમાં કરાવવાની છે. એટલે એ થોડુંક મારા માટે પણ કઠિન હતું, પણ ગોડ ગ્રેસથી અમે આ બધી વસ્તુ ધીમે ધીમે શીખતા ગયા અને એની સાથે હું પણ શીખો છું. ખાલી નીતિ એકલી નથી શીખી, પણ એની સાથે પેશન્સ કેમ રાખવી, ધીરજ કેમ, ધીરજ શું કહેવાય ને, આપણે ધીરજ શબ્દ વાપરીએ છીએ, પણ ધીરજ શું કહેવાય ને એ લાઈવ જે જોવું હોય ને તો એ આ જ્યારે શીખતી હોય ને ત્યારે આપણે જોવું, આપણે એને અહેસાસ કરી શકીએ કે આને આ ધીરજ કહેવાય, કે આ તમારે જ રાખવી પડશે.
જી જી. તમે આવા સ્પેશિયલ ચાઇલ્ડને બેચ પણ ચલાવતા, તો એ તેના વિશે થોડી માહિતી આપો.
આ સેવા યજ્ઞ મેં દિવ્યાંગ બાળકો માટે બે હજાર સાત આઠથી મેં શરૂ કરેલો હતો.
જી.
જે પહેલાં વહેલાં એક એક બાળક આવ્યું હતું, એને મધર એને સીપી ચાઇલ્ડ એટલે સેરેબલ પાલ્સી હતું અને બે પગમાં તકલીફ હતી, જેને આપણે પોલિયો કહીએ છીએ દેશી ભાષામાં, એ વર્ક નહોતા કરતા. એ પહેલાં વહેલું ચાઇલ્ડ મારું એ હતું. અને પછી ધીમે ધીમે બાળકોની સંખ્યા એને સારું થતું ગયું, બાળક પોતે સ્ટીક લઈને ચાલવા માંડ્યો સ્વિમિંગ થેરેપીથી.
હમ
જ્યાં ફિઝિયોથેરાપીસ કે જ્યાં અમુક થેરેપીસ જ્યાં એની એક લિમિટ આવી જાય છે, ત્યાં આ થેરેપી સ્વિમિંગ થેરેપી અમારી કામ લાગે છે.
હમ હમ
અને ભગવાનની દયાથી કે મને આ સ્વિમિંગ થોડું ઘણું હું જે જાણું છું એ હું આ બાળકોને આપવાની કોશિશ કરું છું ને આ જીવન જ્યાં સુધી હું જીવતો છું, મારામાં જીવ છે ત્યાં સુધી આપવાની કોશિશ કરતો રહીશ.
જી
અને એ બેચમાં તો ઘણા બધા એવા હતા, ટોટલ એકવીસ પ્રકારની આપણી disability સરકારે માન્ય કરી છે.
હમ હમ
પહેલાં ત્રણ કે ચાર જ disability માન્ય હતી. એમાં ડેફ એન્ડ ડમ આવે, હેન્ડીકેપ આવે, ઓટિઝમ આવે, હાઇપરનેસ આવે, ડાઉન સિન્ડ્રોમ્સ આવે, આ બધા ઘણી બધી અંદર એકવીસ પ્રકારની અલગ અલગ છે.
હમ
આવા બધા બાળકો આવતા હતા. હવે જેમ કે આ હજી નીતિ તો ઘણું બધું સારું કહેવાય, એવો બાળક આવેલો કે જે સાંભળી નથી શકતો, બોલી નથી શકતો ને જોઈ નથી શકતો, તો એને તમારે કેવી રીતે કરાવશો?
અચ્છા. હમ
એ એક ચેલેન્જ છે. પણ જેને કહેવાય ને કે આ બાળકોમાં એ ઉનાળાના ત્રણથી ચાર મહિના જ જ્યારે શરૂઆત કરે ત્યારે એ કરી શકે છે, કારણ કે આ લોકોના પાસે ઇમ્યુનિટી પાવર કે રોગ પ્રતિકાર શક્તિ બહુ ઓછી હોય છે, એને ઇન્ફેક્શન્સ વધારે થઈ જતા હોય છે, એટલે એ ખાલી ફક્ત ઉનાળામાં જ અમે કરાવી શકીએ છીએ.
જી.
ત્યારે પછી ઉનાળા એક બેચ કર્યા પછી બીજી બેચમાં આવ્યો નહીં, કારણ કે આમાં તો એને ધીરજ રાખવી પડે. આમાં બીજાની જેમ કે ભાઈ ગોળી ખાધીને તમને રિઝલ્ટ મળે એવું નથી.
હમ હમ
આમાં જેને કહીને કે ધીરજની ધીરજ રાખવી પડે છે, ત્યારે આ રિઝલ્ટ અમે મેળવી શકીએ છીએ.
જી. અને નીતિબેન જેવા સ્પેશિયલ ચાઇલ્ડ્સને જ્યારે તમે સ્વિમિંગ શીખવતા હોય તો કોચ તરીકે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી?
પહેલાં તો એક એની સાથે એક નીતિનું તો એક પ્લસ પોઈન્ટ એ હતો કે એને પાણીની સાથે લગાવ હતો.
જી
જ્યારે અમુક બાળકો પાણીથી ડરતા પણ હોય છે, તો ત્યારે એને એવું ફીલ ન થવું જોઈએ કે મને આ ડરાવે છે કે મને આ વસ્તુ થાય છે. બીજી વસ્તુ એની સાથે કે એ સ્પેશિયલ છે એવું એને ફીલ ન થાય છે. આપણે એની સાથે નોર્મલ રીતે જ વર્ક કરવાનું છે અને નોર્મલ રીતે જ એની ધીમે ધીમે એના કરતાં પણ નાનું થઈને એ કેમ આપણે કરશું ને તો એ તમારું માનશે. બાકી તમે એમ કહેશો કે તારે આ જ કરવાનું છે, તો એ ક્યારેય બાળક આ વસ્તુને સ્વીકારશે નહીં કે તમે એને જોર જબરદસ્તી તું આમ કર, ત્યારે ક્યારેય નહીં સ્વીકારે. તો અમુક ટાઈમે ખીજાઈને પણ કરાવવું પડે, અમુક ટાઈમે એનાથી ફોસલાવીને પણ કરાવવું પડે, અમુક ટાઈમે લાલચ આપીને કરાવવું પડે.
જી
જેમ કે નીતિબેનને લાલચ આપવામાં આવી હતી કે ભાઈ તમે કરશો તો તમને મોદી સાહેબને ફોટો પડાવશું કે એની સાથે મળવા જાશું, એવી લાલચ આપતી રહેવી પડે છે.
જી જી
અને thanks to Modi સાહેબ કે આજે દિવ્યાંગ બધા જે શબ્દ, એકચ્યુઅલી દિવ્યાંગ શબ્દ છે ને મોદી સાહેબે જ આપ્યો છે.
આપેલો છે. જી,
પણ આ લોકોને આટલી બધી ફેસિલિટીઝ કે શરૂઆતમાં જ્યારે મેં બેચ ચાલુ કરી ત્યારે મને ઘણી બધી હર્ડલ્સ અહીંયા ગવર્મેન્ટમાં ફેસ કરવા પડ્યા હતા.
પડી હોય. હમ
પણ thanks to Modi સાહેબ કે જેને હિસાબે મને આ બધું ઘણું બધું સરળ વસ્તુ થવા માંડી, મને આમાં સપોર્ટ મળવા માંડ્યો. એટલે ઘણી બધી વસ્તુ એવી છે કે જે આ બાળકોને શીખતા પણ હું શીખો છું, શીખડાવતા પણ હું એની સાથે શીખો છું.
જી. અને રાષ્ટ્રપતિના હસ્તે તો એમને એવોર્ડ મળી ગયો છે, પણ એમ મેં એમની સાથે વાત કરી તો કીધું કે મારું ડ્રીમ ઓલિમ્પિક છે. તો જી જી
જાસૂજ છે નહીં, જાસૂજ ઓલિમ્પિકમાં છે નથી એ શબ્દ મારે વાપરવો, અમારે જવાનું છે અહીંયા.
જી
અમે પોઝિટિવ થિંક કરીએ છીએ કે અમે ઓલિમ્પિકમાં જઈએ છીએ ને અહીંયા મેડલ લઈએ છીએ ને ભારતનું ગૌરવ વધારીએ છીએ. છે નથી, કરવું જ છે, ખાલી છે નહીં, ફૂલ પોઈન્ટ નથી મૂકી દેવો. અને એના માટે અમે મહેનત કરશું અને હજી અમારી પાસે છે સમય કે અમે મહેનત કરશું અમે એના માટે.
જી, that's the spirit. અને સર આપને, મેડમ આપને, સર આપને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આવા સ્પેશિયલ ચાઇલ્ડ્સ માટે તમે એમની સાથે યોગદાન આપો છો, તો એમને પણ સમાજમાં એક આખી અલગ એમની લાઈફ છે એ ચેન્જ થઈને આ લેવલે પહોંચી શકી છે. તો એ બદલ આપ ત્રણેયને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you. અને our rajkotનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારું આ દીકરી માટે પ્રોત્સાહન રૂપે તમે અમને સાંભળ્યા, એના માટે ખૂબ ખૂબ આપનો પણ આભાર.
જી, તો આ છે રાજકોટની આપણી પોતાની દીકરી કે જેને ખાલી રાજકોટને નહીં પણ સમગ્ર દેશને એમ કહેવાય કે ગૌરવ અપાવ્યું. રાષ્ટ્રપતિના હસ્તે તેમને આ એવોર્ડ મળ્યો અને એમની સ્પિરિટ તમે જુઓ કે હજી એમ કહે છે કે મારે ઓલિમ્પિકમાં જવાનું છે. એમના ગુરુ પણ કહે છે અને આપણે બધા પણ એવી આશા રાખીએ કે તેઓ ઓલિમ્પિકમાં જાય, ત્યાં પણ મેડલ મેળવે અને આપણા રાજકોટનું નામ ફરીથી રોશન કરી બતાવે. આવી જ પોઝિટિવ સ્ટોરીઝ અમે આપના સમક્ષ લાવતા રહીશું. જોતા રહેશો our rajkot.